હાય દોસ્તો, તો આજે આપણે એવા ફોટોની વાત કરવાના છીએ જેનું બેકગ્રાઉન્ડ ચેન્જ થઈ જાય, તમારા શર્ટનો કલર ચેન્જ થઈ જાય, તમારે બેકગ્રાઉન્ડની અંદર પોસ્ટર આવી જાય તમારે લગાવવું હોય તો, પછી તમારી બાજુમાં વિરાટ કોહલી, એમ એસ ધોની કંઈ બી એવો ફોટો જોઈન કરવો હોય તો તમે ફોટો પણ જોઈન કરી શકો છો, જેમ થંબનેલ મેં મૂક્યું છે એ પ્રમાણે. તો આપણે ચલો સ્ક્રીન ઉપર જતા રહીએ. તો સૌથી પહેલાં તમારે એને પ્લે સ્ટોર ખોલવાનું રહેશે. તો હું પ્લે સ્ટોર ખોલી દઉં છું. તો પ્લે સ્ટોર ખોલ્યા પછી તમારે અહીંયા ગૂગલ જેમિની કરીને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. તો હું બતાવી દઉં. એના પછી પ્લસ આઇકોન છે, એની ઉપર ક્લિક કરવાનું. એના પછી ગેલેરીમાંથી ફોટો લઈ લેવાનો અને અહીંયા તમારે લખી દેવાનું કે shirt shirt red colour change, એવું તમે લખશો એટલે અહીંયા તરત જ તમારા ફોટાનો કલર, જે શર્ટ પહેર્યો છે એનો કલર ચેન્જ થઈ જશે. તો આપણે જોઈ લઈએ. તો જોઈ લો કે રેડ કલર થઈ ગયો ફોટાનો. તો આવી રીતે તમે કોઈ પણ કલર તમારા શર્ટનો બદલી શકો છો અને બેકગ્રાઉન્ડ પણ ચેન્જ કરી શકો છો. તો આપણે જોઈ લઈએ એક બીજો ફોટો બનાવીને. હવે તમે અહીંયા સર્ચ કરશો કે બેકગ્રાઉન્ડ ચેન્જ ન્યુયોર્ક, તો જોઈ લઈએ આપણે કે ફોટો ચેન્જ થઈ જશે થોડીક જ વારમાં. આપણે સર્ચ કરીએ, જેવું સર્ચ કરીશું એવો જ આપણે ફોટો અહીંયા ચેન્જ થઈ જશે. આપણે સીધા ન્યુયોર્ક પહોંચી જઈશું. જોઈ લો, હું બતાવી દઉં. તો થોડું સર્ચિંગ થશે, અમુક વખત થોડો વધારે ટાઈમ થાય છે, અમુક વાર તરત જ થઈ જશે. દેખો, આવી રીતે તમારું બેકગ્રાઉન્ડ પણ ચેન્જ થઈ જશે. અને જો ના થાય તો તમારે ફરીથી ફોટો ગેલેરીમાંથી લેવાનો, ફરીથી નામ લખવાનું, એટલે તરત જ આવી જશે આવી રીતે. હવે આપણે એક બીજું બેકગ્રાઉન્ડ ચેન્જ કરીને જોઈએ. તો હું ફોટો એક લઈ લઉં છું ગેલેરીમાંથી અને અહીંયા હું લખું છું જોઈન વિરાટ કોહલી ફોટો. દેખો, મારી બાજુમાં વિરાટ કોહલી આવી જશે. તો આપણે સર્ચ કરીશું લખીને એટલે તરત જ ફોટો ચેન્જ થઈ જશે. વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. આપણે અવારનવાર આવા વીડિયો મૂકતા રહીએ છીએ, એડિટિંગને લગતા, નો સરકારી નોકરીને લગતા. તો હવે આપણે એક બીજો એક ફોટો જોઈ લઈએ, બેકગ્રાઉન્ડ એક બદલીને જોઈ લઈએ આપણે. અહીંયા ડાઉનલોડ પણ તમે કરી શકો છો ફોટો. એના પછી આપણે એક બીજું બાગી ફોર જે મૂવી ચાલી રહી છે એનું આપણે એક બેકગ્રાઉન્ડ ચેન્જ કરીને જોઈએ. તો તમારે ફોટો લઈ લેવાનો અને પછી અહીંયા લખી દેવાનું બાગી four movie cinema poster cinema તરત જ આપણે ફોટો બની જશે. તો જોઈ લઈએ સર્ચ કરીને કે ફોટો કેવો બને છે. તો સર્ચ બાર ઉપર આપણે ક્લિક કરીશું, બેકગ્રાઉન્ડ ચેન્જ લખવું પડશે આપણે, બેકગ્રાઉન્ડ ચેન્જ. એના પછી સર્ચ કરીશું. તો સર્ચ કર્યા પછી આપણે ફોટો જોઈ લઈએ કે કેવી કેવો ફોટો બને છે બાગી ફોર મૂવીનો પોસ્ટરનો. તો જોઈ લઈએ, થોડું સર્ચ થશે, એના પછી ફોટો આવશે. તો થોડું સર્ચ થશે. જો તમને કંઈ પ્રોબ્લેમ આવતો હોય એપ્લિકેશનની અંદર, તો તમે ફરીથી પણ ફોટો લઈને ફરીથી નામ લખી શકો છો આવી રીતે, તો તરત જ થઈ જશે. દેખો, તરત જ પોસ્ટર ચેન્જ થઈ ગયું, બાગી ફોરનું પોસ્ટર આવી ગયું, બેકગ્રાઉન્ડ ચેન્જ થઈ ગયું જે ઓરિજિનલ ફોટાનું હતું એ. તો વીડિયો ગમ્યો તો લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરો. ફરીથી એક નવા વીડિયો સાથે મળીશું. ગુડ બાય, જય ભારત.